હું ને કલ્પોને આજે આવી ગયા બધા ત્રોપામાં, ખેરામાં. તો હવે બને એટલે આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો હું તમને હવે આગળ ખેતી વિશે થોડુંક બતાવવાનું છે. ત્રોપા દિનેશભાઈ ઉતરી ગયા નારળીએ. અમારે આ બધી ગામડામાં શું છે કે ઘાસ સારા બધી રાખવાના હોય ઢોરું માટે, તો અહીં જો પાલ મારી દીધો. આ છે જાંબુડી, આ નાગરવેલના પાન છે, હું ખાવાનું છે. અને બધું પણ અહીં રાખ્યા. જો આ નાગરવેલનું પાન છે, હું ખાઉં. પાસેના આ છે અડું. અમે બધા અહીં અમારા ગામડાની ભાષામાં અડું કહીએ ને. એટલે આવી ગયા કેર પાસે. અને નવીનતા લાગતી હોય પણ આ છે ડુંગળી, ડુંગળીનું બી. કાંગનું વાવેતર હતું, કાંગ આખી વાઢીને અહીં ઢીગલા મારી દીધા. મિત્રો બધા બને એટલા વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવવાનો જ છે. આ સો ટકા નેચરલ અને ઓર્ગેનિક અમે ખાવા માટેના પોપિયા બધી ગામડામાં વાવેલા હોય. મિત્રો તમે બધા જોઈ શકો છો. આપણે આવી ગયા ફોદી પાસે. આ ફોદીનો કહીને, આ ફોદીનો છે, કેર છે, ખાવાની વસ્તુ. જો લુંબઈ આવી ગઈ છે, તને તેને તમે જોઈ શકો છો. આ છે અજમા, તોડું ને હું ખાવાનું હે. તો આપણે અજમા જોયા અને અને કાઢા. આપણે આવી ગયા રીંગણી પાસે. તો રીંગણી ખાવા પૂરતી જ વાવી હોય ખેડૂએ. આ બધા કહેતા હોય કે દવાવાળી છે ને. જ્યાં રીંગણા જોઈ શકો છો મિત્રો, રીંગણા બધી જાતના હોય. બધી રીંગણી કેટલી ત્રણ ચાર જાતની વાવેલી છે. ઘર માટે હોય એટલે બધી નોખ નોખા ટેસ્ટ હોય. આ ઓલા લાંબા રીંગણા આવે ને એ પાછા બીજી જાતના રીંગણા છે. કેટલી જાત છે રીંગણાની. નારળીને હાર છે ને ત્યાં બાજુમાં એક ક્યારો ખાવા માટે બધી રાખી દીધો. આ છે ટમેટી, આ છે ગાજરનો ક્યારો. તો જો અહીં ગાજર ઉપાડેલા પડ્યા. આ એમ કહેવાય કે બીટનો ક્યારો છે. આ બીટ હું તમને બે ચાર ઉપાડીને બતાવું. આ આખો ક્યારો બીટનો છે. ખવાય એટલે ખાવાના, બાકી સગાવાલા બધી લઈ જાય અને બધાય હુડ બોલાવતા હોય. તો હવે આવી ગયા આપણે ડુંગળીમાં. તો અમારે કઈ રીતે ડુંગળી રાખવી નહીં, અમારા ઘર માટે રાખવા ડુંગળીનો જો આ વીડિયો હું તમને બધા બંને એટલા બન્યા રહેજો બતાવું. આના વાર દઈએ પૂરા અને પછી છે ને ગમે ત્યાં સપરું હોય કે માંડવું હોય ત્યાં લટકાવી દેવાના હોય. આ લોદર હોતી છે. આ ડુંગળીનો ક્યારો છે. શેઢા બાંધાએ વાલોર નાખી દીધી હોય. વાલોર તમે જોઈ શકો છો, વાલોર અત્યારે પૂરી થઈ ગઈ. આ હાવ ટમેટા હોય ને એકદમ સ્વાદ. આખી ટમેટી છે, ટમેટા તોડીને ખાવાનો છે. આ છે તુલસી. પોપિયા ફૂલ પાકમાં આવી ગયા. એક પોપિયો તો અમે કાપીને ખાઈ ગયા. મિત્રો એમ કહેવાય કે આ છે ડુંગળી છે ને એ બીની છે અને આ ડુંગળીમાંથી બધું બી ઉતરી ગયું અને મેં તમને આગળ બતાવ્યું હતું. આ મકાઈ છે, મકાઈ વાવી દીધી ઢોરો માટે સારો, અને એની પાછળ દેખાય એ કેર છે. કે આવી રીતના જ આખું અમારું ખેતીનું આયોજન હોય અને બધું પણ અમે કંઈ ગામડામાં ખેતી કરીએ સો ટકા ઓર્ગેનિક અને નેચરલ જ. આમ તો અમે કોઈ દવા કે કંઈ છાંટતા નથી અને બધું બકાલું થઈ જાય ઘેર. પાણી તો શું બેયનું.
હવે આ બધા સારની હળેરાટી બોલાવે, હું એ હુળ બોલાવવા આવી ગયો. સંજય શાહ દે છે. સંલા કેવી મજા આવી આજે? હે તો સારું કે તમે આમ બોલાય એવા હે એ કે હોય ગયેલ છે કુતરાય પણ હળેરાટી બોલાવે કા છે. હાટી હવે હાટીથી આગળ બડોદોથી ખેતી કરવાની છે. આ બાજરો વટાઈ ગયો અને વટાયેલો બાજરો પડ્યો. હવે ડુંડાનો આગળ હું તમને ઢગલો બતાવું કે આ બધું કેમ થાય ને ખેતી બને એટલે વિડીયો બન્યા રહેજો, એટલે ખબર પડે કે અમે ખેડૂત આમાં કેટલી મહેનત કરીએ. ડુંડા વટાઈ ગયા ને તે પછી આ બધો અમે ઢોરું માટેનું ઘાસ આખું ભેરું કરીએ, એના પૂરા વાર્યા. હવે તમને પૂરાય ન આવડે, મને નથી આવડતા. આ છે આખો બાજરાનો ડુંડાનો ઢગલો. હવે આ છે સકડીને પછી એમાં આખા પીલવાના ને પછી દાણા થઈ જાય તૈયાર. પછી ગુણું ભર લેવાની કે બેરલ ભર લેવાના. મિત્રોને એમ હોય છે કે આ શું છે, તો હું તમને બતાવું. છે મિત્રો લહણ, હું તમને ઉપાડીને બતાવું. જોઈએ આમાં બધી ઘણા મિત્રોને એમ છે કે આ ફૂલવાળી વસ્તુ શું છે, તો આ ફૂલવાળી વસ્તુ છે ને એ છે એ ડુંગળીનું બી બનાવ્યું અને એ બી આગળ હું તમને ડુંગળી બતાવું ઉપાડીને. તો આ છે ડુંગળીનું ફૂલ, જોઈ શકો છો તમે, આખા ફૂલડા છે ડુંગળીના એ મારી પાછળની બધીમાં. તો હવે હું તમને એક ડુંગળી ઉપાડીને બતાવું. આ ડુંગળી છે, પ્યાજ ઢગલા પડ્યા. હવે એ બધી આ વાવ્યું હોય પછી એને વાટવું પડે, વાટીને એના બધી આ ઢગલા કરવા પડે અને પછી હવે આપણે એમ કહેવાય કે સકડીને થ્રેસર આવી છે, એમાંથી બધીને આ પિલાણ કરવાનું ને પછી એ બધું એને અહીંયા કાઢવાનું ખેતરમાં ને પછી ટ્રેક્ટર દ્વારા કે ગમે એ દ્વારા ઘેર લઈ આવવાનું ને પછી એનું માર્કેટિંગ કરવાનું હોય. એટલે આમાં બધું આ બધું કરવાનું રહેતું હોય. ખેડૂતને ઝાઝી મહેનત કરવી પડે. કલ્પેશભાઈ ત્રોપા કાપીને આવતા હતા ને બીજા બીજે ઠેકાણે કાપવા જતા હતા ને રસ્તામાં એક લાલડી બિસાડી મરી ગઈ અને હવે એને અમારે આગળ દફનાવવાની છે, તો તમને હું બતાવું. આ છે લાલડી. તો હવે એને આપણે આગળ કોકો પાછી સીપી નાખી, અજાણતા અબોલ જીવ છે. આ પાડીએ અમે ખાડો. હવે કલ્પેશભાઈ લાલડીને ખાડો પાડીને હવે દાટી દીધી. દાટે કે પાનખર ઋતુ હોય ગઈ ને વસંત ઋતુ આવી ગઈ ને આ પીપરનું કોરામણ તો જો કંઈ ઘટે જ નહીં ભાઈ, એમ જ લાગે ઓ ભાઈ. પીપળિયા બોર છે, બતાવી જ દઉં હવે. ગામડામાં બધું આ બધી મળી જાય ખાવાનું ને બધી સો ટકા નેચરલ ને ઓર્ગેનિક જ હોય. ઘણા મિત્રોને એમ છે કે આ શું છે, આ શું છે, તો લહણ ફૂલ પાકી ગયું ને હું તમને લહણ બતાવવાનો છે, ઉપાડવાનો છે આપણે એક લહણ. આ જોઈ શકો છો આ લહણ છે. આ ફૂલ પાકી ગયું એટલે આ ડારા થઈ ગયું.
ઘણા લોકોને એમ છે કે આ શું છે, આ તો આ છે હરિગવાની હિંગ ને આ બધી અમારે શેઢા બાંધ એ નાખ દીધું હોય ને સો ટકા ઓર્ગેનિક અને નેચરલ, આમાં કોઈ જાતની દવા છાંટતા નથી. અને આ હિંગું તમે બધી જોઈ શકો છો ઉપર. આ અમારે ખાવા પૂરતી જ હોય, બાકીની એકાબીજા હગાવાલાને બધી લઈ જતા હોય. બધી શું છે તો આ છે પાલક, આ એ ખાવા પૂરતી જ છે એટલું અહીંથી. તો આ તમે જોઈ શકો છો, જો આ પાલક છે અને પાલક હું તમને બતાવું, આમાં કોઈ જાતની દવા નથી છાંટતા અને ઘરનું જ છે ખાવા પૂરતી. મિત્રોને એમ ઘણા મિત્રોને એમ છે કે આ શું છે, તો કે આ છે આંકડો. તો આંકડામાં તમે બધા ફૂલ જોઈ શકો છો. અને આ અહીંના એક દોડવા થઈ ગયા, હવે આમાં હોય બી. તો મારો વિડીયો અહીંથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. હું મારો વિડીયો અહીં સમાપ્ત કરું. અમે જાતા હતા હાલીને બીજે ને આવી ગયો આંકડો આડો, તો તમને હું કે બતાવી દઉં.